ઉમરસાડીમાં 6 ઇસમોએ દારૂની બાતમી આપતા હોવાનો વહેમ રાખી યુવાને લાકડા પાઇપ વડે માર માર્યો. પારડીના ઉમરસાડીમાં 6 ઇસમો બાઇક, મોપેડ, કારમાં આવીને યુવાનને ટેમ્પામાંથી ખેંચી દારૂની બાતમી આપતા હોવાનો વહેમ રાખી યુવાનને લાકડા પાઇપ વડે માર માર્યો અને સ્મશાન ભૂમિ પાસે લઈ જઈ ફરીથી માર માર્યો હતો. ઇજાગ્રસ્ત યુવાનને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડાયો હતો અને પારડી પોલીસ મથકે 6 વિરુદ્ધ મારામારીની ફરિયાદ નોંધાઈ હતી. પારડી તાલુકાના ઉમરસાડી વાડી ફળિયા ખાતે રહેતા જયેશભાઈ ઠાકોરભાઈ હળપતિ ગત 6 મેના રોજ ટેમ્પો નંબર GJ 19 X 5823 લઈને દમણ દલવાડા ખાતે બસ ડ્રાઈવર તરીકે નોકરી ઉપર ગયા હતા અને રાત્રિના તેઓ ટેમ્પો લઈને દમણથી કલસર 2 માઇલથી કોસ્ટલ હાઈવે ઉપર પરત ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન ઉમરસાડી ચાર રસ્તાથી ટર્ન મારી ઢંઢોડી ફળિયા પાસે રાત્રિના 10:30 વાગ્યાના સુમારે કેતન ધનસુખભાઈ પટેલ, રહેવાસી ઉમરસાડી દેસાઈવાડ, એક્સેસ મોપેડ લઈને આવી ટેમ્પાને ઓવરટેક કરી આગળ મૂકી દીધી હતી. જે બાદ ગૌરાંગ અર્જુનભાઈ પટેલ, રહેવાસી દમણ મોટી વાકડ, બાઇક લઈને આવી ટેમ્પાની બાજુમાં મૂકી દીધી હતી. જે બાદ સિયાઝ કારમાં યોગેશ નારાયણભાઈ પટેલ, રહેવાસી કોટલાવ અને યુનિકોર્ન બાઇક ઉપર મનીષ શંકરભાઈ હળપતિ, રહેવાસી ઉમરસાડી તેમજ કેતનના બે છોકરા પ્રથમ અને કૃણાલ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને ફરિયાદી જયેશભાઈને ટેમ્પામાંથી કોલર પકડી બહાર ખેંચી કાઢ્યો હતો અને કહેલ કે અમે દારૂનો ધંધો કરીએ છીએ, તે બાબતે તું બધાને કહેતો ફરે છે અને અમારી ગાડી કરજણ ખાતે દારૂ ભરેલ ગાડી પોલીસે પકડેલ તે બાતમી પણ ત્યાં જ આપેલ છે કહી ગારાગાડી કરી ઢીક્કા મૂકીનો માર માર્યો હતો. જે બાદ કેતન અને એના બે પુત્ર પ્રથમ અને કૃણાલ તથા મનીષે લાકડાના ફટકા માર્યા હતા. તેમજ યોગેશ તેની કારમાંથી લોખંડનો પાઇપ લાવી માથાના ભાગે ફટકો મારતા ફરિયાદી જયેશભાઈ નીચે ઢળી પડ્યા હતા. તે દરમિયાન ખિસ્સામાંથી મોબાઈલ ક્યાંક પડી ગયો હતો. જે બાદ યોગેશની સિયાઝ કારમાં ફરિયાદીને બેસાડી ઉમરસાડી કોસ્ટલ રોડ ઉપર સ્મશાન પાસે લઈ જઈ ઢીક્કા મૂકીનો માર મારી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જે બાદ લોહીલુહાણ હાલતમાં ફરિયાદી જયેશભાઈ પગપાળા ઉમરસાડી દેસાઈવાડ ખાતે રહેતા તેના ઓળખીતા અશ્વિન દેસાઈના ઘરે ગયા હતા અને ત્યારે 108 એમ્બ્યુલન્સને જાણ કરી પારડી હોસ્પિટલ ખાતે જયેશભાઈને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે દારૂની બાતમી આપવાનો શક વહેમ રાખી એક સમ થઈ મંડળી રચી 6 ઈસમોએ માર મારતા પારડી પોલીસ મથકે જયેશભાઈ હળપતિએ 6 વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મારામારી મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ જયેશકુમાર ઠાકોરભાઈ હળપતિ. હું ઉમરસાડી વાડી ફળિયામાં રહું છું. હું આપણે દમણ મારી વર્દી પતાવીને હું મારા ફ્રેન્ડની ઘરે ગયેલો. ત્યાંથી 10 વાગ્યેથી રિટર્ન આવતો હતો હું મારો ટેમ્પો લઈને. ટેમ્પો લઈને આવતી વખતે કેતન પટેલ, જે ઉમરસાડી ચોકડી પર રહી, એણે મારી ફિલ્ડિંગ કરીને એણે હું મારા ટેમ્પા આગળ મારે ફરી વળ્યા. ફરી વળીને પછી મને એના ટેમ્પામાંથી ખેંચી કાઢ્યો. ખેંચી કાઢીને મારા જે ધક્કા મૂકી કરીને મને મારવા લાગ્યા. પછી એના બે છોકરા લોકો આવ્યા ને એના બે છોકરા લાકડા લઈને આવ્યા. પછી એ ઓગેશ પાણીવાળો જે કોટલામાં રહે છે, ઓગેશ નારાયણભાઈ પટેલ, એમને બોલાવ્યા, મનીષ શંકર હળપતિ એમને બોલાવ્યા ને પછી એ લોકો બધા ભેગા થઈ ગયા પાંચ છ જણા ને ગૌરાંગ મારી પછાડથી લાઈન કરતો હતો ને એણે પછી એ લોકો બધા ભેગા થઈને લાકડાનો માર મારવા લાગ્યા. પછી બધા પબ્લિક આવતા જતા જોતા હતા એટલે એ લોકો મને.
ત્યાંથી ખેંચી ખેંચીને એ લોકો મને સિયાઝ અંધારામાં રાખી એ લોકોએ. ને ત્યાંથી મારા શર્ટ કાઢેલો હતો તો પગે બાંધી લીધો ને પછી એ લોકો મને સિયાઝમાં ઉચકીને સિયાઝમાં નાખી દીધો અને સિયાઝમાં નાખીને એ લોકો મને સ્મશાન પર દરિયાકાંઠે લઈ ગયા એકાંતમાં. એકાંતમાં ત્યાં મને એકલો માર્યો ને લાકડાના ઝપેટને એવા પાછા માર્યા ને ઓગસે લોખંડનો પાઇપ કાઢ્યો સિયાઝમાંથી, એમણે મને માથામાં ફટકો માર્યો. મારામારીમાં સર એ લોકો આપણે મને કહે કે આખા ગામમાં તું એ કીધું એમ કે અમે દારૂનો ધંધો કરીએ એમ કે બધાને લોકોને જણાવ્યું એમ કે અમે કોઈને ખબર નહીં હોતી એમ કે તું ગામમાં બધાને કહે એમ કે દારૂનો ધંધો અમે કરીએ. તો મેં કીધું, ભાઈ, કરતા છે બધા દારૂનો ધંધો કરતા છે, ખબર જ છે લોકોને, મારે જણાવવાનું કોઈ કામ નહીં મળે એમ. એ બાબતે એ બધું ઝઘડો કરીને મારામારી કરવા લાગી. પોલીસ ફરિયાદ અમે આપી, પર એમાં કેવું કે જે મારા હાથમાં મોબાઈલ એ લોકો છીનવી લીધેલો ને કેતન પટેલના પ્રથમ કરીને નામ છે, એણે મોબાઈલ છીનવી લીધો ને યોગેશ પટેલને આપેલો. એ મારી અરજીમાં કંઈ લખ્યું નહીં મળે ને મોબાઈલ બતાવ્યું એ લોકો. ને બીજું કે એ લોકો સિયાઝમાં મને લઈ બી ગયેલા ને એ બી નથી બતાવતા એ લોકો કે મને સિયાઝમાં લઈ ગયેલા અને દરિયાકાંઠે આવી રીતના માર માર્યો. પોલીસ પાસે એવી આશા રાખું છું કે બે ત્રણ આરોપીને લાવ્યા છે એ લોકો, તો બે ત્રણ આરોપી નાસતા ફરતા છે, યોગેશભાઈ ને મનોજ, મનીષ ને એ લોકોને બી પકડી લાવે અને યોગ્ય કાર્યવાહી કરે એવી આશા રાખું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.